શું સ્પાઇસી ફૂડ ખાવાથી piles થાય છે? આવું ઘણા બધાએ બહુ સાંભળેલું હશે અને મેં પણ ઘણું સાંભળેલું, તીખું ના ખાઈશ, piles થઈ જશે. હવે આ ક્લિયર કરતા પહેલા આપણે એ સમજીએ કે એક્ઝેક્ટલી piles છે. મેડિકલી piles ને હેમરોઇડ્સ તરીકે ઓળખવામાં આવે છે, જે ટોયલેટના છિદ્રની આસપાસની નસોનો સોજો હોય છે. તો આ થવાના કારણો શું? લાંબા સમયની કબજિયાત, રૂટીનમાં મેદાવાળી વસ્તુનું સેવન કરવું, બહુ ટાઈમ ટોયલેટમાં બેસી રહેવું, બેઠાડું જીવન, મોટાપો વગેરે વગેરે. તો હવે સ્પાઇસ શું છે? બેઝિકલી એમાં કેપ્સિન નામનું તત્વ હોય છે, જે છોડ માટે હથિયાર છે, તેને નુકસાન પહોંચાડનાર જીવાતો સામે. આ તત્વ પેટમાં રહેલા એચસીએલ એસિડના કમ્પેરિઝનમાં બહુ જ માઇલ્ડ હોય છે. તો હવે આગલા દિવસ ટોયલેટમાં બળતરા કેમ થાય છે? કારણ કે તે મરચાના ભાગનું પાચન સરખું ન થયું હોય ને ટોયલેટ વખતે પાસ થાય. એનાથી નુકસાન તો નહીં, પણ થોડી તકલીફ થાય. તો હવે જો તમને તીખું ગમતું હોય તો એટલું તો સહન કરવું જ પડશે. સો અલ્ટિમેટલી piles અને સ્પાઇસ વચ્ચે કોઈ કનેક્શન ન હોવાથી તમે બેફિકર એને એન્જોય કરી શકો છો. અગર કોઈ સ્પાઇસી લવરને તમે જાણો છો તો એને આ રીલ શેર કરીને ખુશ કરી દો અને એને પણ મોકલો જેને તમને કીધેલું છે સ્પાઇસી ના ખાઈશ, piles થઈ જશે. Thank you.